હાલે મોરબીમાં વ્રજવાટિકા સોસાયટી રવાપર રોડ ઉપર જે પ્લોટ નંબર એક બે ત્રણની અંદર ગેરકાયદેસર જે બાંધકામ થતું હતું અને એની જે બાંધકામની મંજૂરી હતી એ તો આજથી છ મહિના એટલે બે હજાર ત્રેવીસમાં બારમા મહિનામાં રદ થઈ ચૂકેલ. ત્યાર પછી અનેક અધિકારીઓ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વહીવટ અધિકારીઓ તેમજ નગરપાલિકા અને સીએમ સુધી એની ખૂબ જ રજૂઆત કરવામાં આવેલી છે. છતાં પણ આજ સુધી આ વહીવટતંત્રએ કોઈ જ ધ્યાન આપવામાં આવેલ નથી. આ ખાડો છે એ બુરવા માટે અનેક રજૂઆતો કરવામાં આવેલી છે. આ ખાડો જો જોખમથી ભરેલો હોય, નાના નાના બાળકો રમતા હોય અને જો કોઈ બાળક અંદર પડી જશે તો એવો ભયંકર અકસ્માત થશે કે પછી રોવા જેવો વારો આવશે. અને વહીવટતંત્ર શું આની રાહ જોવે છે કે આવા એક અકસ્માત થાય, જે રાજકોટમાં થયો અત્યારે અકસ્માત, એવા અનેક અકસ્માતો વારંવાર થાય એની વહીવટતંત્ર રાહ જોતી હોય અમને લાગે છે. અને આજે
આના માટે તમારો શું માગણી શું છે?
અમારી માંગણી છે કે તાત્કાલિકના ધોરણે આવો અકસ્માત બને એ પહેલા આ ખાડો ત્વરિત પગલાં લઈ અને બુરવા માટે આદેશ કરવામાં આવે અથવા તો વહીવટતંત્ર આ ખાડાને બુરે.
આના માટે તમે ક્યાં રજૂઆત?
આના માટે અમે કલેક્ટર કચેરીમાં, જિલ્લા વહીવટતંત્રને તેમજ સીએમ સુધી આની રજૂઆત કરી, નગરપાલિકાને પણ અમે રજૂઆત કરેલી છે કે આ ગૃહ વિકાસ મંત્રીને પણ આની રજૂઆત કરવામાં આવેલી છે, શહેરી વિકાસ મંત્રીને રજૂઆત કરવામાં આવેલી છે.
નગરપાલિકા, ગૃહ વિકાસ મંત્રી, શહેરી વિકાસ.
આવા અનેક અધિકારીઓ જેને લગતા આ કાર્યો છે એવા દરેક અધિકારીઓને, સક્ષમ અધિકારીઓને અમે રજૂઆત કરેલી છે. તો અમારી એક માંગ છે સોસાયટી વતી કે આવા જોખમ ભરેલા ખાડાને તાત્કાલિક બુરવામાં આવે. જો આ ખાડો બુરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ચોમાસું માથે તોળાઈ રહેલું હોય, જો પાણીથી ભરાઈ જશે અને કોઈ બાળક અંદર પડી ગયું તો જેની લાશ ગોતવામાં જ્યાં સુધી જ મળશે નહીં ત્યાં સુધી આવી પરિસ્થિતિને મુસીબતથી મુકાઈ જશું અને ક્યાંક એવા અકસ્માતો થશે અને ત્યારે વહીવટતંત્ર એવું કહેશે કે ભાઈ આ અંજોની બની ગઈ, પણ એ ન બને એ પહેલા એવા પગલાં લે.
કેટલા લોકો રહે છે?
અહીંયા સો પચીસ ઘર છે અને લગભગ સો થી દોઢસો માણસો આ સોસાયટીની અંદર રહે છે.
પચીસ ઘર.
અમારે શું કરવું? આ નાના છોકરા છે, આ ખાડાનું કોઈ કાંઈ કરતા નથી. અને આ છોકરી એક ચા- છ મહિનાની, એક છોકરી અઢી વર્ષની. હવે એ છોકરી તો કાંઈ સાહેબ સમજતી નથી કાંઈ. હવે વાર વાર બહાર વહી જાય છે. અને એકસો ને પાંચ વર્ષના માજી છે ને આટલા મચ્છર થાય છે, આટલી ગંદકી છે, તો એ હમું કરવા કોઈ આવતું નથી. તો આનો કાંઈ નિર્ણય લેવાનો કે નહીં લેવાનો? આમને જ રાખવાનું આ રીતે? તો કેમ કોઈ સમજતા નથી? કેટલી વાર વાર કીધું એને કે આ રીતે ન થવું જોઈએ. હવે આ છોકરા કઈ સમજે છે સાહેબ? અઢી વર્ષનો છોકરો તે આ તો હજી હાલો ગોળિયા મૂતી રહી નાની છે, પણ ઓલા અઢી વર્ષની છોકરી સમજે છે? વાર વાર વહી જાય અહીંયા, દોડી દોડીને વહી જાય. કેટલી વાર એને પાછળ પાછળ અમે દોડી, ક્યારેક પડી પડી જાય તો શું સમજવું? અને બોરે ખુલ્લો પડ્યો એમનો, બોરમાં છોકરું સમજે, રમતા રમતા વહી જાય, શું કરવું અમારે? મારું નામ સરોજબેન સરસ્વતી, અમારું નામ આખું સરસ્વતી બા હસમુખભાઈ હસમુખભાઈ ગોધાણી.